Vadodara શહેરના વોર્ડ નંબર 13માં આવેલ વિહાર ટોકીઝ પાસે માત્ર 1.5 ઇંચ વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેને લઈને કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વે તંત્રની ઝાટકણી કાઢી હતી. બાળુ સુર્વે દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા કે કોર્પોરેશન દ્વારા વોર્ડ નંબર 13માં પ્રી મોન્સૂન કામગીરી જ કરવામાં નથી આવી, જેના કારણે વોર્ડ નંબર 13માં પાણી ભરાઈ જવાની ઘટનાઓ બની રહી છે. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળો પૂરતી જ સમેટાઈ ગઈ છે, જમીની હકીકત તો કંઈક બીજું જ દર્શાવી રહી છે.
વોર્ડ નંબર 13માં સત્યદેવ ક્વાર્ટર્સથી વિહાર ટોકીઝ તરફ જતા રસ્તા પર એકાદ ઇંચ વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. 6 મહિના અગાઉ આ રસ્તા પર રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એ રોડને કામગીરીના લીધે તમામ ડામર વરસાદી કાંસમાં જતું રહ્યું છે. એના લીધે પાણી જતું અટકી ગયું છે. વડોદરા શહેરમાં કદાચ આટલા નાના રસ્તા પર 14 કેચપીટો આવેલી છે, તેમ છતાં પાણી ઓસરતા નથી. પ્રી મોન્સૂન કામગીરી વોર્ડ નંબર 13ના વિસ્તારમાં કરવામાં આવી નથી અને એન્જિનિયરોના અનગઢ વહીવટના કારણે વોર્ડ નંબર 13ના પાણી ભરાઈ રહ્યા છે. તેના લીધે ત્યાંના નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વોર્ડ નંબર 13ના કર્મશીલ નગરસેવક બાળુ સુર્વે તંત્રની ઝાટકણી કાઢી હતી.
અમારા વિસ્તારમાં સત્યદેવ ક્વાર્ટર્સથી વિહાર ટોકીઝ જતા રસ્તા પર 1 ઇંચ વરસાદમાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયું. થોડા સમય અગાઉ તે રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી હતી અને રોડ બનાવતી વખત કોઈ જાતનું સુપરવિઝન ન કરવાના લીધે તમામ ડાંબર અંદર જતું રહ્યું છે. પાણી જે કાસમાંથી જતું હોય એ બ્લોક થઈ ગયું. એના લીધે તમે 1 ઇંચ વરસાદમાં આવું ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય અને એ રસ્તા પરથી પુષ્કળ લોકો આવતા જતા હોય, લોકોને શોર્ટકટ રસ્તાના હિસાબથી લોકો બહુ જાય અને એ પાણીમાંથી જવું પડે. એટલે અમે અગાઉ પણ વારંવાર રજૂઆત કરતા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી છે અમારા વિસ્તારમાં કોઈ જાતની નથી કરવામાં આવી. ફક્ત ને ફક્ત કાગળ પર એવું બતાવતા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી બહુ સારી કરી દીધી છે, પણ જગ્યા પર તમે જોઈ શકો, થોડા દિવસ અગાઉ વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પૂર ના હોય, વિશ્વામિત્રી નદી ખાલી હોય ત્યારે વડોદરા શહેરમાં, આખા વડોદરા શહેરમાં પાણી પાણી થઈ જાય. અમારા વિસ્તારમાં જે એક નવી વરસાદી કાંસ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું લાલબાગથી વિશ્વામિત્રી નદી સુધી, એ 3.5 કરોડ રૂપિયા ખર્ચો કર્યા પછી પણ એ પરિસ્થિતિ એવી છે કે એ વરસાદી કાંસ કામ જ નહીં કરતી. એના લીધે આખા રાજસ્તંભ સોસાયટી હોય, કાશી વિશ્વનાથ સોસાયટીમાં, ડાયબર સોસાયટીમાં, નવાપુરામાં 56 ક્વાર્ટર હોય, ગોદડી આવાસ લત્તા નંબર 1, 2 હોય, આજુબાજુના તમામ લોકોના ઘરોમાં બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયું. લોકોને કોઈને 50,000 ખર્ચો થયો, કોઈને 25,000નું નુકસાન થયું, કોઈનું ફર્નિચર બગડી જાય, કોઈનું ટીવી બગડી જાય. આટલા બધા નુકસાન થયા પછી આજ દિન સુધી કોઈ પણ અધિકારી હજુ સ્થળ પર સર્વે કરવા આવ્યા નથી કે કોને કેટલું નુકસાન થયું છે. અમારી એવી માગણી છે કે સત્તા પર બેઠેલાઓ અને જે તે સત્તા પર બેઠેલાઓના તમામ અધિકારીઓના ભૂલના લીધે જે લોકોને નુકસાન થયું છે એમને વળતર આપવું જોઈએ એવી અમારી માગણી છે.